તો અમદાવાદના યુવાનોએ સોફ્ટ ટેનિસમાં મેડલ જીત્યા છે. સાઉથ કોરિયામાં રમાયેલી ચેમ્પિયનશિપમાં મેળવ્યો બ્રોન્ઝ. નવમી એશિયન સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં સિદ્ધિ મેળવી છે. અનિકેત પટેલ અને રાજવીર આમલિયારને મેડલ મળ્યા છે. મેન્સ ટીમ ઇવેન્ટ અને મિક્સ્ડ ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મળ્યો છે. અમદાવાદના ખોખરા સ્પોર્ટ્સ સંકુલ ખાતે મેળવી રહ્યા છે સોફ્ટ ટેનિસની તાલીમ. ઓલિમ્પિકમાં સોફ્ટ ટેનિસનો સમાવેશ થાય તેવી પણ ખેલાડીઓએ ઈચ્છા દર્શાવી.
અને અત્યારે અમે જે 9th Asian soft tennis championship છે, જે મેન્સ પ્રતિયોગિતાની હોય છે, ઓપન હોય છે, એમાં 26 કન્ટ્રી આવી હતી. એમાં મેન્સ ટીમનો અમારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે અને મિક્સ ટીમ ઇવેન્ટમાં, એટલે છોકરા છોકરી જે બંનેની ટીમ ઇવેન્ટ હોય, એમાં બી અમારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. અમારી ગેમ અત્યારે ઓલિમ્પિકમાં નથી, પણ એશિયન ગેમ્સમાં છે, જેમાં અમે બંને રમેલા છે. બસ અમે આશા કરીએ છીએ કે જ્યારે ભારતમાં યજમાન થાય ત્યારે અમારી ગેમ એડ થાય અને અમે ભારત માટે મેડલ લાવી શકીએ.
અત્યારે અમે 9th Asian soft tennis championship રમવા ગયા હતા મંગયોંગ કોરિયામાં, જે 13 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર હતી. તેમાં અમને ટોટલ કુલ ભારતને 4 મેડલ આવ્યા છે. પહેલી વાર આ હિસ્ટ્રીમાં મેડલ જીતવામાં આવ્યા છે અને અમને ખૂબ જ આનંદ છે કે અમે આ કાંસ્ય પદક જીતી શક્યા છીએ.